ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ઉત્તરપ્રદેશની મહિલાનું પરિવાર સાથે 28 વર્ષ પછી મિલન કરાયું. ઉત્તર પ્રદેશના સહારનપુર વિસ્તારની મહિલા ઉંમર વર્ષ 26 ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી, પણ તે ન મળતા પરિવારજનો નિરાશ થયા હતા. આ મુસ્લિમ પરિણીત મહિલા અનેક રાજ્યોના અનેક શહેરોમાં સતત રખડતી ભટકતી રહી હતી. તેણે અનેક મુશ્કેલીઓ વેઠીને આફતોનો સામનો કર્યો હતો. આખરે વર્ષો પછી તે રખડતી ભટકતી ગુજરાતના બાયડના જયંબે મંદબુદ્ધિ મહિલા સેવા સમાજ ટ્રસ્ટ આશ્રમમાં પહોંચી હતી. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરી હતી અને ત્યારબાદ બાયડના આશ્રમમાં તે 6 વર્ષ સુધી રહી. તેનું ઘર પરિવાર શોધવું કઠિન કાર્ય હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે આ મહિલાને ભુજ લઈ આવ્યા હતા. ત્યારબાદ શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી તેમની ભુજ માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવતા તે સ્વસ્થ બન્યા હતા. તેની પાસેથી મળતી માહિતીના આધારે ઉત્તર પ્રદેશ પોલીસની મદદ લઈ તેનું ઘર અને પરિવાર શોધી કાઢતા પરિવારજનોને સમાચાર પ્રાપ્ત થતાં જ પરિવારજનો આશ્ચર્યચકિત બન્યા હતા. તુરંત જ માનવજ્યોત સંસ્થામાં વિડીયો કોલ લગાડીને પરિવારની વ્યક્તિની ખાતરી મેળવી લેતા સમગ્ર પરિવારમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. માતાએ ઘર છોડ્યું ત્યારે પુત્ર નવસાદ 7 વર્ષનો હતો. આજે માતાની ઉંમર 54 વર્ષની થઈ ગઈ છે. પુત્ર નવસાદના લગ્ન માતાની ગેરહાજરીમાં થઈ ગયા. ખુશી અને આનંદ વ્યક્ત કરતા પરિવાર તેનો પુત્ર, તેની બે બહેનો અને પાડોશી મિત્ર ઉત્તર પ્રદેશથી ભુજ આવી પહોંચ્યા હતા. 28 વર્ષ પછી માતા પુત્ર અને બહેનો બહેનો વચ્ચે વર્ષો પછી મિલનની ઘડી આવી ચૂકી હતી, જેમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સૌની આંખોમાં આંસુના પૂર વહ્યા હતા અને મહિલાએ પોતાના વહાલ સોયા દીકરા અને બહેનોના નામથી બોલાવીને જૂની યાદો તાજી કરાવતા દરેકને ભેટી પડી હતી. ઘણા જ લાંબા સમય એટલે કે 28 વર્ષ પછી પરિવારની કરુણતા અને વેદનાનો અંત આવ્યો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, રફીક બાવા, આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, શંભુભાઈ જોશી સહભાગી બન્યા હતા. ઉત્તર પ્રદેશના મુસ્લિમ પરિવારે માનવજ્યોત સંસ્થાને આશીર્વાદ પાઠવ્યા હતા.
ઉત્તર પ્રદેશના સહારનપુર વિસ્તારની એક મહિલા, મુસ્લિમ મહિલા છે, જે ઘરેથી નીકળી ત્યારે એની ઉંમર 26 વર્ષ હતી. એને બે સંતાનો છે અને તેને ઘર છોડ્યું ત્યાર પછી તે બિચારી સતત રખડતી ભટકતી રહી હતી. ભારતના જુદા જુદા રાજ્યોના અનેક શહેરો અને ગામડાઓ એને ખૂંદી વળ્યા. છેલ્લે તે રખડતી ભટકતી બાયડના એક આશ્રમમાં પહોંચી. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી એવી સારવાર કરી. 6 વર્ષ સુધી બાયડના આશ્રમમાં રહી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જેઓએ બાયડ આશ્રમ મુલાકાતે ગયેલા ત્યારે આ મહિલાને સાથે તેડી આવ્યા. અમારા આશ્રમમાં રાખી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં તેની સારવાર કરાવી. ત્યાર પછી તે થોડી સ્વસ્થ બની અને એની પાસેથી જે માહિતી મળી એના આધારે ઉત્તર પ્રદેશમાં એનું ઘર શોધાયું. જ્યારે ઘરે સંદેશો મળ્યો ત્યારે પરિવારજનો આશ્ચર્યચકિત થઈ ગયા એ કે આજે 28 28 વર્ષ થઈ ગયા છે, અમને ખબર છે કે હવે આ મહિલા આ દુનિયામાં નહીં હોય, ક્યાંથી પણ એની કોઈ પણ ખબર અંતર કોઈ મળ્યા નથી, તો પછી એ જીવિત હશે કે નહીં? પણ જ્યારે એમને સમાચાર મળ્યા ત્યારે તેઓએ તાત્કાલિક અમારી સંસ્થામાં વિડીયો કોલ કરી આ મહિલાની ખાતરી મેળવી અને ત્યાર પછી પરિવારમાં એનો જે પુત્ર છે, એ પુત્ર જ્યારે માતાએ ઘર છોડ્યું ને ત્યારે 7 વર્ષનો હતો ને એની બંને બહેનો જેઓ પણ અમારા આશ્રમ સુધી ઉત્તર પ્રદેશથી ભુજ આવી પહોંચ્યા. વર્ષો પછી માતા અને પુત્રનું 28 વર્ષ પછી મિલન થયું. સાથે સાથે બંને બહેનો જેઓ પણ એની બહેનને મળવા તલપા પર હતી, એ બંને બહેનોનું પણ બહેનો સાથે 28 28 વર્ષ પછી મિલન થયું. વિચાર કરજો, આ મહિલાએ કેટલી આફતો જોઈ હશે, કેટલી મુશ્કેલીઓ વેઠી હશે અને 28 28 વર્ષ સુધી એણે કેટલી બધી મુશ્કેલીઓ, આફતોનો સામનો કરી કરીને છેવટે એ ભુજ પહોંચી અને ભુજમાં માનવજ્યોત સંસ્થાને એક મોટી સફળતા મળી. કારણ કે અઢી દાયકાનો સમય વીતી જાય ત્યાર પછી ઘર શોધવું મુશ્કેલ. પણ અમે આ કિસ્સાની અંદર જોયું કે જ્યારે એના પરિવારજનો એને તેડવા આવ્યા અને એનું મિલન થયું ત્યારે દીકરાને માએ ઓળખી લીધો. જ્યારે મા ઘર છોડ્યું ત્યારે દીકરો તો 7 વર્ષનો હતો, અત્યારે દીકરો 35 વર્ષનો થઈ ગયો છે. દીકરાએ માને ઓળખી લીધો, માએ દીકરાને નામથી બોલાવ્યો અને એની બંને બહેનોને પણ એણે નામથી બોલાવ્યો 28 વર્ષ પછી પણ. ત્યારે અમને પણ થોડીક નવાઈ લાગી, આશ્ચર્યચકિત અમે પણ થઈ ગયા કે આટલો અંતર વીતી ગયા હોવા છતાં પણ આજે એકબીજાને જ્યારે પરિવારજનો ઓળખી લે ત્યારે આપણને એમ થાય કે ખરેખર આ તો ખરેખર કરુણતા, મમતા અને પ્રેમની લાગણી અહીં જોવા મળે. અને આજે 28 વર્ષ પછી જ્યારે આ મહિલાનું ઘર શોધાયું છે અને મહિલા પોતાના ઘરે જઈ રહી છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે. જ્યારે એણે ઘર છોડ્યું મહિલાએ ત્યારે 26 વર્ષની હતી, તો આજે 54 વર્ષની થઈ ચૂકી છે. 54 વર્ષની થઈ અને જ્યારે પોતાના ઘરે જઈ રહી છે. પુત્ર ત્યારે 7 વર્ષનો હતો, આજે 35 વર્ષનો થઈ ચૂક્યો છે. અને માતા પુત્રનું અને બંને બહેનોનું જ્યારે મિલન થયું છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ એક આનંદની લાગણી અનુભવે છે. કારણ કે ઘણીવાર આવા મોટા મોટા કિસ્સા આવે કે જેમાં આપણને લાગે કે હવે એનું ઘર નહીં મળે અને છેવટે અમે એના જ્યારે ઘર સુધી પહોંચી જઈએ અને પરિવારજનોમાં એક અનહદ ખુશી જોવા મળે અને પરિવારમાં આનંદના મોજા ઉછળતા જોવા મળે, ત્યારે આપણને પણ એમ થાય કે ખરેખર આજે સત્કાર્ય થયું છે. અને આવો એક પરિવાર જેનો પંખી માળો વર્ષો તો વિખેટો પડી ગયો હતો, આજે પરિવાર એકઠો થયો છે ત્યારે માનવજ્યોત સંસ્થાને પણ ખૂબ ખૂબ આનંદ છે.